હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ બારમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા Ocean Coaching Classes ના પ્લેટફોર્મ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની એક્ઝામ બહુ જ ઓછા સમયમાં આવવાની છે અને આ એક્ઝામમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે તમારે અલગ અલગ પ્રકાશનના પ્રશ્નપત્રો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એમાંનું જ એક સૌથી મહત્વનું જે તમે ધોરણ એક થી લઈને અત્યાર સુધી યુઝ કરેલું છે, ક્યુ નવનીત. યસ, એનો જ એક ભાગ ગાલા અસાઇનમેન્ટ, જેણે બોર્ડના વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાના પેપર ડિઝાઇન કરેલા છે. તો અત્યાર સુધીમાં ઘણા બધા ભાગ આપણે સેક્શન વાઇઝ ડિસ્કસ કરી ગયા છીએ, એ જોવાના બાકી હોય તો ખાસ જોજો. આજે આપણે જોઈશું, યસ, પ્રશ્નપત્ર નંબર સિક્સ, જેનો સેક્શન ડી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્રો સોલ્વ કરવાથી ખાસ તમારી અંદર એક સારા લેવલનો કોન્ફિડન્સ આવતો હોય છે, તો એક પણ સેક્શન જોવાના બાકી હોય તો ખાસ જોઈ લેજો, જે તમે મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકો. આગળ વધીએ એની પહેલા મારે તમને ખાસ અમુક વાતો કરવી છે જે ગાલા અસાઇનમેન્ટે તમારા માટે જેકપોટ રાખેલી છે. સૌથી પહેલી વાત, છ પ્રેક્ટિસ પેપર સાથે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલું એક પ્રશ્નપત્ર ગયા વર્ષનું સાથે ડિઝાઇન કરેલું છે. અને બીજી મહત્વની વાત, આ વર્ષે તમારા માટે એક મસ્ત મજાની એપ્લિકેશન પણ ડિઝાઇન કરી છે, યસ, સ્માર્ટ ડીઝી બુક, જેની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળે છે. એ કઈ રીતે મળે છે, એની પ્રોસેસ શું છે એ હમણાં સમજાવું, પણ એની પહેલા જો તમે ગાલા અસાઇનમેન્ટ બુકની હાર્ડ કોપી મેળવવા માંગતા હોય, તમારા ઘરે બેઠા અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય, તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. યસ, હવે વાત કરીએ કઈ રીતે ઓનલાઈન આન્સર કીઝ મેળવી શકાય. તો એના માટે તમે જ્યારે પરચેસ કરો છો તમારી ગાલા અસાઇનમેન્ટ, એમાં સેકન્ડ પેજ પર તમને કંઈક આ ટાઈપનું પેજ જોવા મળશે અને એ પેજમાં તમને અહીંયા એક ક્યુઆર કોડ આપેલો છે. એ ક્યુઆર કોડને તમારે સ્કેન કરવાનો છે. જેવો તમે સ્કેન કરશો એટલે તમારે અમુક વિગતો એડ કરવાની છે, જેની અંદર તમને મળશે રેન્ડમ એક્સેસ કોડ. એના પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનો જે કોડ અહીંયા તમને જે આપેલો હોય એ તમારે ત્યાં એડ કરવાનો છે, એટલે તમે ઘર બેઠા ઘર બેઠા ફ્રી આન્સર કીઝ મેળવી શકો. તો આ સૌથી મહત્વની વાત છે ગાલા અસાઇનમેન્ટની, માર્ચ બે હજાર પચીસમાં જે વિદ્યાર્થીઓ એક્ઝામ આપવાના છે એમના માટે ખાસ. બીજી એક મહત્વની વાત, ગાલા એકવીસ અપેક્ષિત, જે નાનું પણ નાગનું બચ્ચું કહી શકાય એવું મસ્ત મજાનું ગાલાનું એક પ્રકાશન, જેમાં વિદ્યાર્થીઓ એન્ડ આવે એટલે આઈએમપી આઈએમપી કરતા હોય છે. તો નાના એવા મટીરિયલમાં ઘણી બધી માહિતી આપી શકાય, મહત્વની કહી શકાય એવા બધા સબ્જેક્ટ વાઇઝ ગાલા દર વર્ષે ગાલા એકવીસ અપેક્ષિત ડિઝાઇન કરે છે. તો આ વર્ષે પણ ડિઝાઇન થઈ ગઈ છે સબ્જેક્ટ વાઇઝ. યસ, તમે લઈ શકો છો. જેની અંદર વિદ્યાર્થીઓ માટે ખાસ કેટલી આકર્ષક ઓફર રાખેલી છે. જો તમે અલગ અલગ સબ્જેક્ટની ગાલા એકવીસ અપેક્ષિત પરચેજ કરો અને એની અંદર તમારું અમાઉન્ટ ત્રણસો રૂપિયા કરતા વધી જાય તો તમને મળે છે પંદર ટકાનું ડિસ્કાઉન્ટ. યસ, જેના માટે તમારે કોડ એપ્લાય કરવાનો છે એનએવી ફિફ્ટીન. યસ, અને તમે પંદર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. ત્યાર પછીની વાત કરીએ, જો તમારું અમાઉન્ટ પાંચસો રૂપિયા કરતા વધી જાય તો તમને મળે છે વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ, જેના માટેનો કોડ તમે એનએવી ટ્વેન્ટી એપ્લાય કરી શકો છો. તો આ બધા બેનિફિટ્સ છે, યસ, જે તમે લઈ શકો છો. યસ, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. ચલો તો સ્ટાર્ટ કરીએ આજનો સેશન, જેમાં સૌથી પહેલા આવે છે do as directed. બે પેરેગ્રાફ, ચાર માર્ક્સ, બબ્બે માર્ક્સના બે પેરેગ્રાફ આવે છે, જેમાં એક હોય છે ટેન્સનો અને એક હોય છે વોઇસનો. સૌથી પહેલું કામ, જે તમને પેરેગ્રાફ આપે છે શાંતિ તેને એકવાર વાંચો, એને ઓબ્ઝર્વ કરો કે આપેલો પેરેગ્રાફ ને કયા ટોપિકમાં ચેન્જ કરવાનો છે, એક્ટિવમાં છે, પેસિવમાં છે અને ટેન્સ વાળા ટોપિકમાં છે, એ ખાસ જોઈ લેવાનું. તો અહીંયા હું જોઈશ તો મને મળે છે સો અને અહીંયા દેખાય છે વોઝ સીન. તરત મને ખ્યાલ આવી જશે કે આ પેરેગ્રાફ મારે ચેન્જ the voice કરવાનું છે, એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવાનું છે. તો બહુ આસાન છે અને આપણી મેથડ પણ આસાન છે. એક્ટિવ વોઇસની વાક્ય રચનામાં જે ભાગ આવે તમને ખબર હોય અને પેસિવ વોઇસની ગોઠવણી કરવામાં તમને ભાગ ખબર હોય એટલે તમે આરામથી ગોઠવણી કરી શકો. યસ, તો આપણી સિસ્ટમ પ્રમાણે આને ડિઝાઇન કરી દઉં અલગ અલગ વાક્ય સ્વરૂપે, જોઈ લો. સાથે સાથે વાક્ય રચના પણ આપેલી છે, જેથી તમે ક્લિયર કટ માહિતી મેળવી શકો. એક્ટિવ વોઇસના ત્રણ વાક્ય તમારે સોલ્વ કરવાના હોય છે. એમાંથી પહેલું વાક્ય તમને ઘણું ખરું આપી દીધું હોય છે, એટલે અહીંયા તમને કર્મ આપી દીધું છે an accident, was seen, to be plus V three છે, બાય પ્લસ કર્તા છે ભક્તિ છે, અને એટ the cross road એ તમારું અન્ય શબ્દ છે. તો પહેલું વાક્ય તો આરામથી બની જવાનું છે. મુદ્દો છે નેક્સ્ટ બે વાક્યને સોલ્વ કરવાનું. તો તમને કોઈ પણ એક્ટિવ વોઇસના વાક્યમાં તમને ક્રિયાપદ મળી જાય એટલે તમારું બધું કામ આસાન થઈ જાય, કેમ કે ક્રિયાપદની પાછળ કર્મ હોય, ક્રિયાપદની પહેલા આગળ કર્તા હોય અને કર્મની પાછળ અન્ય શબ્દ હોય. જો તમને આ ચાર ભાગ મળી ગયા ત્યારબાદ ગોઠવણી કરવી આસાન છે. જે કર્મ મળ્યું એને પહેલા સ્થાને, ત્યારબાદ ટુ બી, ત્યારબાદ કમ્પલસરી પેસિવ વોઇસના નિયમ પ્રમાણે વી થ્રી, ત્યારબાદ બાય પ્લસ કર્તા અન્ય શબ્દ. આ રીતે ગોઠવણી કરવાની છે. તો મને અહીંયા the driver ડ્રોવ, અહીંયા ડ્રોવ દેખાય છે, ક્રિયાપદનું બીજું રૂપ સાદો ભૂતકાળ, ક્રિયાપદ મળી ગયું. તો the bus carrying school children, સ્કૂલના બાળકોને લઈ જતી બસ, આખું કર્મ લેવાનું છે. યસ, તો કર્મ મને મળી ગયું the bus carrying school children, જે પેસિવ વોઇસ પ્રમાણે આગળ આવશે. જો આવ્યું. યસ, એનિમેશન મેથડથી તમને ભણાવવામાં આવે છે, તમે ઓછા સમયમાં લોંગ ટાઈમ સુધી કન્સેપ્ટ શીખી શકો એના માટે. The bus carrying school children. ચલો હવે મારે મૂકવાનું છે ટુ બી. સાદા ભૂતકાળમાં ટુ બી રૂપ શું આવે? વોઝ આવે અથવા તો વેર આવે, જે ડિપેન્ડ કરે કર્મ પર. કર્મ અહીંયા છે the bus, એક વચનમાં જોજો. અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ ચિલ્ડ્રન બહુ વચનમાં સમજીને અહીંયા વેર લખશે, પણ અહીંયા બાળકોની વાત નથી, બસની વાત છે, એટલે વોઝ લેવું પડશે. યસ, અને વી થ્રી ડ્રો નું થશે ડ્રીવન, મતલબ to be plus V three તમારું બને છે વોઝ ડ્રીવન. જે મહત્વનો ભાગ છે, જે ભાગ ચેન્જ થાય છે, જે ભાગ to be plus V three નો છે, એ તમને બ્લુ કલરમાં આપું છું એટલે તમે આરામથી સમજી શકો. તો હવે શું વધ્યું છે? Very fast by the driver અથવા તો by the driver very fast. એમાં કોઈ ટેન્શન વાળી વાત છે નહીં. કર્મ ટુ બી વી થ્રી લાઈનમાં હોવું જોઈએ, બાકી બાય પ્લસ કર્તા અન્ય શબ્દ તમે ઉલટ સુલટ કરી શકો. ચલો next, she called the ambulance for help quickly. તો અહીંયા પણ મને વી ટુ દેખાય છે કોલ્ડ, તો આ વાક્ય પણ સાદા ભૂતકાળનું જ છે. કર્મ છે the ambulance, જે આગળ આવશે. હા, હવે કોલ્ડ નું વી થ્રી શું થાય? એક વચનમાં એમ્બ્યુલન્સ છે, મતલબ વોઝ કોલ્ડ, ટુ બી બનશે વોઝ, વી થ્રી બનશે કોલ્ડ, વી ટુ અને વી થ્રી કોલ્ડ ના સમાન છે. યસ, હવે વધ્યું for help quickly by her અથવા તો by her for help quickly. એ ભાગ તમે કોઈ પણ રીતે લખો ચાલે. તો મિત્રો, આ તમારું ચેન્જ the voice. Yes, આગળ વધીએ નેક્સ્ટ. હવે કયું હશે? ચેન્જ the tense નું. ચાલો જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ લાઈનનો પેરેગ્રાફ છે, ગભરાવાનું નહીં. પાંચ આપે કે દસ આપે, આપણે તો કન્સેપ્ટ એપ્લાય કરવાનો જ છે. જોઈએ, ચલો અહીંયા છે ઇન્વાઇટ, મતલબ આઈ સાથે ઇન્વાઇટ ક્રિયાપદનું મૂળ રૂપ છે, મતલબ આ વાક્ય સાદા વર્તમાન કાળનું છે. નીચે આપ્યું છે had invited, had plus V three આવે એટલે પૂર્ણ ભૂતકાળ, એનો મતલબ સાદા વર્તમાન કાળમાં પેરેગ્રાફ છે. યસ, બધા વાક્ય સાદા વર્તમાન કાળના જ છે અને તમારે ચેન્જ કરવાનું છે પૂર્ણ ભૂતકાળમાં. તો સિમ્પલ, તમારે માત્ર ક્રિયાપદ જ્યાં જ્યાં તમને દેખાય ત્યાં તમારે હેડ પ્લસ વી થ્રી કરવાનું છે, બીજું કોઈ ટેન્શન વાળી વાત છે નહીં. તો ચાલો બનાવીએ, આને હું ડિવાઈડ કરી દઉં. હા, હવે એક એક વાક્ય સમજતા જઈએ. યસ, તો પહેલા વાક્યમાં ઇન્વાઇટ નું થશે હેડ ઇન્વાઇટેડ, બાકી કોઈ ચેન્જ નહીં. બીજા વાક્યમાં do not expect, સાદો વર્તમાન કાળ નકાર છે, do not expect નકાર છે, તો હેડ not expected, બાકી કોઈ ચેન્જ નહીં. ત્યારબાદ આઈ સાથે વી વન એરેન્જ, આની જેમ જ છે, તો હેડ અરેન્જડ. ત્યારબાદ વી ડાન્સ, ફરીથી સાદો વર્તમાન કાળ, ક્રિયાપદનું મૂળ રૂપ, તો હેડ ડાન્સ. ત્યારબાદ એન્જોય, હેડ એન્જોય. કેટલું આસાન છે. ખબર ક્યારે પડે આસાન છે? પ્રેક્ટિસ કરવાથી. પ્રેક્ટિસ કરવાથી. The more you practice, the more you learn. આ ખાસ મગજમાં રાખજો. તો મેક્સિમમ પ્રેક્ટિસ સાથે આપણી Ocean Coaching Classes પર તૈયારી કરવામાં આવતી હોય છે, તો એના જ એક ભાગરૂપે તમારી એક્ઝામ નજીક છે, તો તમારી અંદર કોન્ફિડન્સ લાવવા માટે એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે, આઈએમપી બેચ. તમે ફાયદા one by one, one by one, one by one જોઈ શકો છો. યસ, ઓછા સમયમાં વધારે તૈયારી કરવા માટેનો મસ્ત મજાનો jackpot course. Yes, I M P batch. કેટલા ફાયદાઓ તમે one by one, one by one, one by one શાંતિથી જોઈ શકો છો. સૌથી મહત્વની વાત, આ કોર્સની કિંમત માત્ર ત્રણસો નવ્વાણું. ગુજરાતના ખૂણે રહેલો કોઈ પણ વિદ્યાર્થી ઘર બેઠા મસ્ત મજાની મેથડથી ભણી શકે, કોન્ફિડન્સ અંગ્રેજીમાં લાવી શકે, એવા હેતુથી ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી ફેલ ના થાય એના માટે આ બેચ લોન્ચ કરેલી છે. ઢગલાબંધ ફાયદાઓ છે, વાંચવા માટેનું મટીરિયલ ફ્રી છે ભાઈ.
તો ખાસ એકવાર એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો, સો ટકા ગમશે. યસ, એકવાર સેમ્પલ ડેમો નમૂનો જોઈને તમે બિંદાસ કોન્ફિડન્સ મેળવી શકો છો. તો ખાસ ધોરણ દસ અને ધોરણ બાર બંને બોર્ડના વિદ્યાર્થીઓ, બોર્ડના વર્ષ માટે જે મહત્વનો કોર્સ કહી શકાય એ આ કોર્સ છે. ખાસ ખાસ માહિતી મેળવી લેજો. બીજી એક મહત્વની વાત, ઇંગ્લિશના અપડેટ્સ મેળવવા માટે તમને નીચે ઇંગ્લિશના ગ્રુપની લિંક આપેલી છે, જેમાં જ્યારે જ્યારે બી સેશન હોય, રેકોર્ડેડ સેશન હોય, બધી જ માહિતી તમને મળતી રહેશે. તો ખાસ તમે જોડાઈ શકો છો વોટ્સએપ ગ્રુપમાં. યસ, બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે જોડાયેલા રહેવાના છીએ. ટેન્શન ફ્રી પેપર આપવાનું છે તમારે. યસ, કોર્સને લગતી તમારે કાંઈ પણ માહિતી મેળવવી છે તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે. કોર્સને લગતી બધી જ માહિતી તમને આ નંબર પર મળી જશે. ચલો આગળ નેક્સ્ટ મુદ્દો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, જે વિદ્યાર્થીઓને બહુ અઘરું લાગતું હોય છે, પણ જે વિદ્યાર્થીઓને નાઇન્ટી પ્લસ સ્કોર કરવો છે એમને આ ટોપિક હળવાશથી લેશો તો નહીં ચાલે. ટોટલ જે પાંચ ફેરફાર કરવાના આવે એ જ પાંચ ફેરફાર પર ફોકસ કરવાના. ત્યારબાદ પેરેગ્રાફના જે નોર્મલ ફેરફાર કરવાના આવે એના પર તમારું ધ્યાન હોય તો તમે સો ટકા આરામથી માર્ક્સ આ ટોપિકમાં પણ મેળવી શકો. તો જે ભાગ ચેન્જીસ વાળો છે એ તમને હું બ્લુ કલરમાં આપું છું, બાકીનો ભાગ તમને એઝ it is. ચલો, પહેલું કામ કરવાનું, બોલનાર સાંભળનાર કોણ છે? આરોહી અને સ્નેહા. આરોહી, યસ, ત્રણ વાક્ય છે આમ જુઓ તો. હવે જે વ્યક્તિ બોલે છે તમારે એનું રિપોર્ટિંગ વર્બ સાંભળનાર, રિપોર્ટિંગ વર્બ અને સંયોજક વાક્યના પ્રકારને આધારે લેવું પડે. અહીંયા ક્રિયાપદના મૂળ રૂપથી વાક્યની શરૂઆત છે તો એનો મતલબ આ વાક્ય આજ્ઞાર્થ છે. અહીંયા વાવ ઉદ્ગાર વાક્ય દેખાય છે, મતલબ આ વાક્ય ઉદ્ગાર છે. અને અહીંયા મને વિધાન વાક્ય દેખાય છે. અને ફરીથી પાછું બીજું વાક્ય પણ આરોહી બોલે છે જે પાછું પ્રશ્નાર્થ છે. મારે આ ખાસ ઓબ્ઝર્વ કરવું પડે, કેમ કે રિપોર્ટિંગ વર્બ અને સંયોજક વાક્યના પ્રકારને આધારે જ લેવાનો થાય. બાકીના જે ત્રણ ફેરફાર છે, કાળનો ફેરફાર, સર્વનામનો ફેરફાર, કાળદર્શક શબ્દનો ફેરફાર, એને તો કોઈ પ્રકાર સાથે લેવા દેવા નથી, પણ આ બેને ખાસ લેવા દેવા છે. ચાલો જોઈ લઈએ. આ તમારો સવાલ, જવાબ જોઈ લો. યસ, આરોહી પેલા બોલનાર, પછી રિપોર્ટિંગ વર્બ. અહીંયા સજેશનની વાત છે એટલા માટે સજેસ્ટેડ લીધું, સૂચનની વાત છે. યસ, બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક. કોઈ પણ વાક્ય હોય તમારે આ ચાર ભાગ લાઈનમાં જ લખવાના. આજ્ઞાર્થ વાક્ય છે, હકાર છે એટલે સંયોજક ટુ આવશે, જે લેવાઈ ગયું છે. આ ખાસ જોવાનું. ત્યારબાદ look at those bangle in that imitation jewellery shop, કોઈ ચેન્જ નહીં, એટલા માટે યલો કલરનો ભાગ છે. જ્યાં મેઇન ભાગ છે, પેપર ચેકરને ભાગ જોવો છે, મહત્વનો ભાગ છે, એ બ્લુ કલરમાં આપેલો છે. ત્યારબાદ સ્નેહા, વાવ આવે એટલે એક્સક્લેમ વિથ આવે છે, ઉદ્ગાર વાક્ય આવે એટલે એક્સક્લેમ વિથ, જોઈ લો એક્સક્લેમ વિથ. હવે એના પછી ભાવ અહીંયા લખ્યો છે એડમાયર, પ્રશંસા, વખાણ, પ્રેઝ બી ચાલે અહીંયા. તો અહીંયા જે લખ્યું હોય વાક્ય એનું તમને નોર્મલી ગુજરાતી ફાવે ત્યારે તમે લખી શકો. તો અહીંયા admire, yes, exclaim with admire to her, અને વિધાન વાક્યમાં સંયોજક ધેટ આવે, આ ખાસ જોવાનું.
ત્યારબાદ they, am is R નો થઈ જાય વોઝ વેર, એટલે અહીંયા ધે સાથે વેર લખેલું છે. Indeed wonderful. ચલો, હવે આ વાક્ય ડાયરેક્ટ વિધાન છે, ઉપર પ્રશ્નાર્થ વાક્ય છે ને ડાયરેક્ટ તમે લખેલું છે ટોલ્ડ, આરુહી ટોલ્ડ, પછી હર કોના માટે? સ્નેહા માટે, અને સંયોજક ધેટ. જોઈ લો, કોઈ પણ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ અને સંયોજક ખાસ પ્રોપર લખવાના. They have નું હેડ થઈ જાય એટલે હેડ કરેલું છે, બાકી કોઈ અહીંયા ચેન્જ છે નહીં. હવે અહીંયા જો હાવ પ્રશ્નાર્થ વાક્ય એટલે આપણે આસ્કડ લેવું પડશે, એન્ડ આસ્કડ હર. જ્યારે પ્રશ્નાર્થ વાક્યમાં સંયોજક ડબલ્યુએચ ક્વેશ્ચન શબ્દ પોતે હોય ત્યારે તમારે એ સંયોજક તરીકે લેવાનું, એટલા માટે આપણે અહીંયા હાવ લીધેલું છે. બાકી અહીંયા જુઓ કોઈ ચેન્જ દેખાય છે? યસ, they look, જેનું લુકડ કરવું પડે. ઓકે, સોરી, વુડ છે એટલે તો એમાં કોઈ ચેન્જ નહીં થાય. They would look, પ્રશ્નાર્થ વાક્યનું પહેલા વિધાન થઈ જાય એટલા માટે. અને ત્યારબાદ my, I, me, my, mine, myself, એનો ફેરફાર બોલનાર પ્રમાણે થાય, અને you, you, your, yours, yourself એનો ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. તો અહીંયા માય બોલનાર છે આરોહી, મતલબ ત્રીજો પુરુષ એકવચન સી, તો સંબંધક વિભક્તિ એની થઈ જાય હર, એટલા માટે તમને હર દેખાય છે. તો આ પ્રમાણે બહુ સિમ્પલ, આસાન સમજવામાં આવે એવો મસ્ત મજાનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે. જે ભાગ મહત્વના છે એ ભાગ બ્લુ કલરમાં આપેલા છે, ખાસ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ચલો આગળ વધીએ નેક્સ્ટ. પણ એની પહેલા કોઈ પણ એક્ઝામ હોય, સ્કૂલ લેવલની હોય, રાઉન્ડ ટેસ્ટ હોય, ક્લાસીસની હોય, પ્રથમ પરીક્ષા હોય, દ્વિતીય પરીક્ષા હોય કે પછી બોર્ડની પરીક્ષા હોય, વિદ્યાર્થીઓની છેલ્લા સમયે ડિમાન્ડ હોય આઈએમપી, આઈએમપી, આઈએમપી. તો ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી એક નાની એવી અમાઉન્ટમાં આઈએમપી મેળવી શકે. યસ, એના માટે આઈએમપી પીડીએફ કોર્સ. યસ, ઘણીવાર તમને આઈએમપી મળી જાય, ચલો આ શોર્ટ નોટ આઈએમપી, આ નિબંધ આઈએમપી, આ રિપોર્ટ્સ આઈએમપી, પણ એ વાંચવા માટે અલગ અલગ મટીરિયલ કેટલી કેટલા તમે લેશો, એક લિમિટ આવી જાય. પણ તમને એક જ જગ્યાએ આઈએમપી મળી જાય, સાથે સાથે વાંચવા માટેનું કન્ટેન્ટ પણ મળી જાય, તો મજા આવી જાય ને. તો માત્ર નવ્વાણું રૂપિયામાં બીજી પરીક્ષા જે હમણાં નજીક આવશે પહેલા મહિનામાં, અને સાથે સાથે બોર્ડની પરીક્ષા, બંને પરીક્ષાની આઈએમપી મળશે. યસ, મટીરિયલ કન્ટેન્ટ પીડીએફ સાથે. તો મસ્ત મજાનો કોર્સ છે, માત્ર નવ્વાણું રૂપિયા છે. તમે દિવાળી પર બે સુતરી બોમ્બના પેકેટ ફોડેલા છે, તો એકાદું લાઈફ માટે યુઝ કરીને માત્ર નવ્વાણું રૂપિયામાં તમે બેનિફિટ લઈ શકો છો. વધારે માહિતી માટે તમે સ્ક્રીન પર કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ તમારી માર્ચ બે હજાર પચીસની જે બોર્ડની પરીક્ષા છે એના માટે સ્પેશિયલ ડિઝાઇન કરેલું છે. માત્ર કોમર્સ માટે નહીં, સાયન્સ માટે પણ છે, યસ, અને આર્ટ્સ માટે પણ છે. બધા પ્રવાહના વિદ્યાર્થીઓ માટે મસ્ત મજાનો કોર્સ છે. ખાસ તમે તમારી સ્ટ્રીમ પ્રમાણે એકવાર મસ્ત મજાનો આ બેનિફિટ લઈ શકો છો, સો ટકા તમને યુઝફુલ થશે. બીજી એક મહત્વની વાત, જો તમે આપણો મેઇન કોર્સ પરચેસ કરો આઈએમપી બેચ, યસ, અને તો તમારે આ લેવાની જરૂર નથી. યસ, જોઈ લો, કારણ ફ્રી છે. આ કોર્સની સાથે આ ત્રણેય કોર્સ ફ્રી છે, મતલબ all in one solution, all in one, all in one. એકવાર ત્રણસો નવ્વાણું પેડ કરી દીધા તો તમારે બોર્ડની એક્ઝામ સુધી તમે બેનિફિટ મેળવી શકો. બીજું, આ કોર્સની સૌથી મોટી ખાસિયત શું છે? તમે ડાયરેક્ટ ફેકલ્ટી સાથે જોડાયેલા છો. યસ, મતલબ તમને જે ડર હોય એ તમે બિંદાસ એની ટાઈમ ક્લિયર કરાવી શકો. તો એટલા માટે આ કોર્સમાં જેમ બને એમ વહેલા જોડાવવું જરૂરી છે. ઓલરેડી આ કોર્સ સ્ટાર્ટ થઈ ગયો છે, તો જેમ બને એમ વહેલા જોડાઈને તમે ફાયદો મેળવી શકો છો. ચલો, નેક્સ્ટ વાત કરીએ. એની પહેલા ફરીથી એક મસ્ત મજાના ન્યૂઝ, સ્પોકન ઇંગ્લિશ. જેવું તમારું બારમું પૂરું થશે એટલે તમારી કોલેજ અને આગળ તમે જેટલા બી પડાવ પાર કરશો એમાં સૌથી વધારે જરૂર આ કોર્સની જરૂર પડશે. હાલના સમયની ઇન્ટરનેશનલ યુનિવર્સલ લેંગ્વેજ જરૂર પડવાની જ છે, તો બેટર છે વહેલું આનામાં પણ આપણે એનરોલ વેકેશનમાં લાભ લઈ શકીએ. યસ, સૌથી વધારે પ્રેક્ટિસ સેશન પર પણ ધ્યાન રાખવામાં આવેલું છે. આઠ હજાર કરતા વધારે સેન્ટેન્સ, એવા લેવલે પરફેક્ટ મહેનત કે તમને બોલવા માટે ઈચ્છા થશે, મજબૂર થશો અને તમને કોન્ફિડન્સ આવશે. તો ખાસ માહિતી મેળવી શકો છો. ચલો નેક્સ્ટ, જેકપોટ કહી શકાય વિદ્યાર્થીઓ માટે આ મુદ્દો. ફંક્શન, કમ્પ્લીટ the sentence કેટલા માર્ક્સમાં આવે? પાંચ માર્ક્સમાં. પાંચે પાંચ માર્ક્સ લઈ શકો. નાના નાના કીવર્ડ ખબર હોવા જોઈએ અને કીવર્ડ એક જ વિડીયોની મદદથી પાકા કરવા હોય તો એના માટેનો પણ જેકપોટ વિડીયો, તો લિંક તમને હમણાં હું શેર કરું છું. ચલો પહેલા સોલ્વ કરીએ. Virat Kohli is comparison, comparison આવે એટલે ડિગ્રી, પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ, એ ત્રણમાંથી કોઈ હોવાનું. ચલો નિશાની જુઓ, બેટર ધેન, યસ હોઈ શકે. Any other captains, any other સાથે બહુવચન નામ ના આવે એટલે ઓપ્શન એ નહીં આવે. વન ઓફ the most આવી શકે અને વન ઓફ the most પછી નામ બહુવચન આવે, મતલબ ઓપ્શન બી સાચો છે. બાકીના કોઈ ઓપ્શનમાં નિશાની નથી. સુપરલેટિવ ડિગ્રી બહુવચનનું વાક્ય છે. Next fifty six, when Sirin was in school. હા, હેબિચ્યુઅલ એક્શન, હેબિચ્યુઅલ એક્શનમાં એક જ કીવર્ડ યુઝ ટુ. પહેલું કામ કરવાનું, યુઝ ટુ આપેલું છે ક્યાંય? એક જ ઓપ્શનમાં છે, ઓપ્શન બી માં. સિમ્પલ. તો આવા કીવર્ડની મદદથી તમને માત્ર માર્ક્સ મળી જતા હોય તો તમારે એવા કીવર્ડ જોઈતા હોય તો એના માટેનો જેકપોટ વિડીયો હમણાં આવે છે, ખાસ જોજો. ચલો, has gone to U S, purpose આવે એટલે પર્પઝના સાત કીવર્ડ છે, so that, in order that, that, in order to, to, with a view to, for, આ સાત કીવર્ડમાંથી જોવાનું. ચલો, because કારણ દર્શાવે નહીં આવે, મળી ગયું. ચલો, ઇન ઓર્ડર ટુ પછી વી વન બી છે, ઇન ઓર્ડર that બી આવી શકે પણ આ સિન્સ નહીં આવે. ચલો હવે બેની પ્રોપર વાક્યરચના જોવાની. ઇન ઓર્ડર that પછી મોડલ ઓક્ઝિલરી જોઈએ જે અહીં આપેલી છે, પણ અહીંયા વર્તમાનનો કેસ છે એટલે ભૂતકાળની મોડલ ઓક્ઝિલરી ના ચાલે, એટલે ઓપ્શન બી તમારો જવાબ બનશે. ઇન ઓર્ડર ટુ પછી વી વન બી આપેલું છે, પ્રોપર વાક્ય રચના છે. અહીંયા કીવર્ડ છે પણ પાછળની વાક્ય રચના ખોટી છે. ચાલો તો કીવર્ડ માટેનો જેકપોટ વિડીયો માત્ર અગિયાર મિનિટમાં, ભાઈ માત્ર અગિયાર મિનિટમાં ધોરણ બાર, બાર માર્ક્સનો મુદ્દો.
અગિયાર મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ. તો ખાસ આ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમ બને એમ વિડીયો જોઈ લેજો. તમને સો ટકા સો ટકા સો ટકા બધી જ પરીક્ષામાં કામમાં આવે એટલો હેલ્પફુલ વિડીયો છે. ચલો next next nobody likes manner. જોજો અહીંયા ઓપ્શન થોડા હટકે ગાલાએ આપેલા છે તમારા માટે. રિયલમાં મેનર માટે તમારા સિલેબસમાં લાઇક અને એઝ બે કીવર્ડ છે, પણ અહીંયા લાઇક અને એઝ નથી આપ્યું તો મૂંઝાવાનું નથી. ગુજરાતી આધારે સેટ કરવાનું છે, જેમાં મેનર જેવું લાગે. નોબડી લાઇક્સ, કોઈને ગમતું નથી. શું? હા, nobody likes that because the way as if. જો આમ જુઓ, મેનરમાં એઝ if તો કોઈ દિવસ આવે જ નહીં. આ તો કારણ દર્શાવે. આ ધેટ વાળું અને આ the the વાળું, આમાં થોડી કન્ડિશન બનવાની શક્યતા ખરી. આમ જુઓ તો that showing પર્પઝમાં પણ આવે છે. તો બેમાંથી જવાબ આપણે મેચ કરવાની ટ્રાય કરીએ અને સેન્ટેન્સ કમ્પ્લીટ કરીએ. Nobody likes that she cheats other, A set નથી થતું. હવે આ જુઓ, nobody likes the way she cheats either. હા, અધર્સ, યસ, ઓપ્શન સી વધારે સુટેબલ થાય છે અને વાક્ય કમ્પ્લીટ થાય એવો સેન્સ પણ મને અહીંયા જ દેખાય છે, બાકી કોઈ સેન્સ એવો દેખાતો છે નહીં. યસ, ચલો next, iPhone is so costly. Result આવે એટલે too to enough to so that such that so therefore. Already so પછી તમને ક્રિયા વિશેષણ આપેલું છે, મતલબ ધેટ વાળો ભાગ તમારે લેવાનો થાય. યસ, અહીંયા સો નહીં આવે, because નહીં આવે, ધેટ વાળો ભાગ એક જ આપેલો છે, ઓપ્શન સી. કેટલું આસાન, કીવર્ડ ને આધારે કામકાજ થાય ભાઈ. યસ, કીવર્ડ ખાસ મહત્વના છે. ચલો નેક્સ્ટ વાત, કમ્બાઇન the sentence, જેને આપણે સિન્થેસિસ પણ કહી શકીએ. ચલો, generally people work day and night. જો આ જે મુદ્દો છે ને એમાં તમારે શાંતિથી એક બે વાર વાંચવું પડશે હો. તો તમને સમજાશે કે કયા કન્જંક્શનની મદદથી વાક્ય જોડાશે. યસ, જનરલી લોકો દિવસ અને રાત્રિ દરમિયાન કામ કરે છે. શું કામ? ટુ અર્ન મની, રૂપિયા કમાવા માટે. They want to live happily. જો અહીંયા પણ સેમ હેતુ આપેલો છે, એના જીવનમાં ખુશીથી જીવવા માટે, તો આ હેતુ ટુ થી જોડાઈ જાય છે વાક્ય. તો તમે ડાયરેક્ટ આ ભાગ કાઢીને ટુ થી જોડી શકો. Yes, generally people work day and night to earn money to live happy in their life. Yes, they don't care for their health. પણ તેઓ તેના હેલ્થનું ધ્યાન રાખતા નથી. તો અહીંયા મને કોન્ટ્રાસ્ટ દેખાય છે, તો અહીંયા મારે બટથી જોડવું પડશે. યસ, હા, તેની હેલ્થનું ધ્યાન રાખતા નથી. હવે આ જ હેલ્થની પાછી વાત અહીંયા કરેલી છે. હેલ્થ એ આપણી પહેલી સંપત્તિ છે. યસ, તો અહીંયા તમે વિચની વાત કરી શકો. યસ, વિચની મદદથી જોડી શકો. Which is our first wealth. આ હેલ્થ કાઢી નાખવાનું, કેમ કે ઓલરેડી આગળ વાત થઈ ગઈ છે. તો અહીંયા ડાયરેક્ટ, અહીંયા બટ અને અહીંયા વિચ થી જોડાશે. જોઈ લો.
આ રીતે શાંતિથી સમજીને કામ કરીને તમારે જોડવું પડે. ઓકે, હજુ એક મુદ્દો, ખાલી જગ્યા, પણ એની પહેલા એક મસ્ત મજાની માહિતી જોઈ લો. આપણે આખા વર્ષ દરમિયાન ટોટલ ત્રણ કોર્સ લોન્ચ કરીએ છીએ, જેમાં બે કોર્સ મસ્ત મજાના સફળ સક્સેસફુલ વિદ્યાર્થીઓને પસંદ આવ્યા. હવે તમારા માટે છેલ્લો જેકપોટ ઓપ્શન આઈએમપી બેચ, ખાસ બધા ફાયદાઓ સમજીને જેમ બને એમ કોર્સમાં જોડાઈ જજો. ચાલો, હવે જે શાંતિથી સમજીને કામ કરવું પડે એવી ખાલી જગ્યાઓ. જો આ ખાલી જગ્યામાં ક્યારેક ગ્રામરને આધારે પણ કામકાજ થઈ જાય અને ક્યારેક ક્યારેક નોર્મલ ગુજરાતી પણ કરવું પડે. ચાલો તો જોઈએ. She will never learn things, she will always learn a thing, she will often learn a thing. એમ ખ્યાલ નહીં આવે, નોર્મલ ગુજરાતી કરશો ને તો તમને સમજાય એક્ઝેક્ટલી ક્યુ લેવું. જો, she will never learn a thing, એ ક્યારેય કોઈ વસ્તુ શીખતી નથી. મ્યુઝિક માસ્ટર જસ્ટ, યસ, સંગીતના જે ગુરુ છે, મ્યુઝિક માસ્ટર છે, એ વગાડવાનું શીખવવાનું ચાલુ જ રાખે છે, તમે એવો ઉલ્લેખ કરી શકો. યસ, જાણે કે પાટા પર ટ્રેન ચાલતી હોય. યસ, પણ લાલી દર વખતે પાટાની જેમ ઉતરી જાય છે, ટ્રેનમાંથી ઉતરી જાય છે સમય સાથે અને અને સંપૂર્ણપણે ટ્રેક બંધ કરી દે છે, ઉતરી જાય છે, એવો તમે ઉલ્લેખ કરી શકો. તો આજે મેં ભાષાને કીધું ને એ પ્રમાણે કરવું પડશે, બાકી રિયલમાં સમજવા માટે થોડો હાર્ડ આ પ્રકારની ખાલી જગ્યા કહી શકાય, પણ આપણે તો મેક્સિમમ સોલ્વ કરીને સમજવાની ટ્રાય કરવાની હોય તો અહીંયા ભાષાંતર પ્રમાણે અહીંયા નેવર વધારે સુટેબલ છે. યસ, હવે અહીંયા જોવા જઈએ ને તો ગ્રામરની વાક્યરચનાથી કામકાજ થઈ જાય. મ્યુઝિક માસ્ટર એક વચનમાં નામ છે, જેની સાથે વી વન કોઈ દિવસ પોસિબલ નથી. હવે વેન્ટ શું કામ પોસિબલ નથી? અહીંયા ક્યાંય ભૂતકાળનો ઉલ્લેખ નથી. યસ, બીજી ખાલી જગ્યા આસાન છે, તમે કાળની મદદથી કામકાજ કરી શકો છો. યસ, ત્રીજી ખાલી જગ્યા પણ આસાન છે. આમ જુઓ તો ઓન એન્ડ ઓન. યસ, અહીંયા સતતની વાત છે, એટલા માટે પ્રીપોઝિશન ઓન સુટેબલ થશે. યસ, અને ત્યારબાદ while Lali's all the time trailing going completely off, સંપૂર્ણપણે ઉતરી જાય છે એવી વાત છે, તો એના માટે ઓફ વધારે સુટેબલ છે અહીંયા. તો આ રીતે તમારે શાંતિથી ચારે ચાર ખાલી જગ્યા સોલ્વ કરવી પડશે, ત્યારે તમને પ્રોપર જવાબ મળશે. તો આ તમારો પ્રશ્નપત્ર નંબર સિક્સ સેક્શન ડી. ખાસ મહત્વની વાત, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ધોરણ દસ થી લઈને ધોરણ બાર સાથે સાથે સ્પોકન ઇંગ્લિશના વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો. અને ઇંગ્લિશના ખાસ સ્પેસિફિક તમારે વીડિયો જોવાય તો પણ તમને નીચે લિંક આપેલી છે, બધી જ તમને માહિતી ત્યાંથી મળી રહેશે. શોર્ટમાં અંગ્રેજીનું ટેન્શન હવે તમને હોય ને તો મસ્ત મજાનું ખતમ થઈ ગયું છે. તમારા માટે Ocean Coaching Classes બોર્ડની એક્ઝામ સુધીના પ્લાનિંગ કરી લીધા છે, તમારે માત્ર ગ્રુપમાં જોડાઈને માહિતી મેળવતી રહેવાની છે. તો આ તમારો પ્રશ્નપત્ર નંબર સિક્સ નો સેક્શન ડી. આવી રીતે બધા સેક્શન જોઈને કોન્ફિડન્સ મેળવી શકો. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, આભાર.